નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરને જાણે કોઈની નજર લાગી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અકસ્માતો પર અકસ્માતો કે પછી સુસાઇડના બનાવ હોય કે પછી જે મર્ડરના જે બનાવો હોય તે દિવસે ને દિવસે વધી રહ્યા છે. વધુ એક અકસ્માત સર્જાયો હોય તેમ કહી શકાય. હાલ વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં મનીષા ચોકડીથી જતા એટલે વાસણા જે જંકશન છે ત્યાં હાલ બ્રિજની કામગીરી છે તે બ્રિજની કામગીરીની શરૂઆત તો થઈ ચૂકી છે, પણ તે પૂર્વે અહીંયા ડ્રેનેજ જે છે તે ડ્રેનેજની કામગીરી, ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉરવ હોસ્પિટલની સામેનો એટલે કે તક્ષ કોમ્પ્લેક્સ પાસેનો આ માર્ગ છે, જ્યાં આ જે ક્રેન છે, જે આપ જોઈ શકો છો કે જે પલટી મારી છે, પરંતુ સદનસીબે એવું લાગે છે કોઈ જાનહાનિ થઈ નહીં હોય. પણ આપણે ડ્રાઈવર ડ્રાઈવર જે છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ જોઈ શકો છો કદાચ લોડિંગ વધી જવાના કારણે આ જે ક્રેન છે તે ક્રેન નું બેલેન્સ બગડ્યું હશે અને આ ક્રેન જે છે તે પલટી મારી હોય તેમ લાગી રહ્યું છે. આ જે આપ જોઈ શકો છો પાઇપ જે છે, આ પાઇપ બેસાડતી વખતે આ બનાવ બન્યો હોય તેમ લાગી રહ્યું છે. હાલ અહીંયા ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે. તક્ષ કોમ્પ્લેક્સની પાસેથી લઈ જે વાસણા ચાર રસ્તા, વાસણા સર્કલ જે ચાર રસ્તા છે, એચપીનું જે પેટ્રોલ પંપ આવેલું છે તે પેટ્રોલ પંપ જે છે તે પેટ્રોલ પંપની પાસે જતી જે લાઇન જે છે તે લાઇન ગટર લાઇન જે છે તે ગટર લાઇન નાખવામાં આવી રહી છે અને આ ગટર લાઇનના ભૂંગળા નાખતી વખતે આ બનાવ બન્યો હોય તેમ લાગી રહ્યું છે. પણ આપણે જે ડ્રાઈવર છે તે ડ્રાઈવરથી પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સદનસીબે મોડી રાતે આ કામગીરી એટલે કે દસ વાગ્યાનો, આશરે દસ વાગ્યાનો આ બનાવ છે અને સદનસીબે કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પણ ડ્રાઈવર પણ જે છે તેઓ પણ સહી સલામત લાગી રહ્યા છે. તેઓને આપણે પૂછીશું કયા પ્રકારે આ બનાવ બન્યો, ક્યારથી તેઓ કામગીરી કરી રહ્યા હતા. જી ભાઈ, ડ્રાઈવર કોણ હતું? તમે છો ડ્રાઈવર? કોણ હે ડ્રાઈવર?
पता नहीं, चला गया।
चला गया। ते कौन है क्रेन वाला भी कौन है इधर?
आ रहा है किरण में।
तुम लोग कौन हो?
हम लोग हेल्पर है।
ये काका कौन है?
बराबर ये तो है।
ये कहाँ से कहाँ से कहाँ चला रहे थे गाड़ी, कहाँ से लेकर आए थे, कैसे हुआ ये?
कौन सा वो गाड़ी माल झोंक दिया, गिर गया गाड़ी।
ड्राइवर कौन था?
मैं हूँ।
आप तो ऐसा बोल रहे कि मैं ड्राइवर नहीं हूँ और कोई था।
और कोई क्या
हम लोग को अलग अलग समझा क्या आपने?
नहीं,
कहाँ से आ रहे थे आप? यहाँ काम की कामगिरी कर रहे थे आप?
कहीं से नहीं, यहीं पे काम हो रहा है। हाँ, यहीं पे कर रहे हैं।
कैसे हुआ इनबैलेंस हुई क्रेन ऐसा कुछ?
एंड बैलेंस हो गया, वो पीछे से गाड़ी झोंक दिया, गाड़ी गिर गया।
कहाँ से हो आप?
है बिहार से।
कहाँ से हो आप? यस, आपका कोई इंचार्ज के ऐसा कुछ आ रहा है?
नहीं आ रहा है वो लोग।
एज कितनी आपकी?
मेरा बीस साल।
बीस साल। लाइसेंस है आपके पास? हैवी लाइसेंस?
हाँ हाँ हाँ।
हैवी लाइसेंस है। तो कौन आ रहा है अभी यहाँ पर?
वो सेठ आएगा।
अच्छा, कुछ लगा वगा ऐसा कुछ नहीं?
नहीं नहीं, चोट नहीं लगा।
कहाँ कहाँ क्या काम क्या कर रहे थे वैसे?
क्या काम कर रहे थे?
वो पाइप डाल रहे थे।
पाइप डाल रहे थे।
क्या हुआ अचानक?
वो अचानक वो माल थोड़ा अथी अनबैलेंस हो गया, गाड़ी पीछे से उड़ा, वो गिर गया।
आपको लग रहा है कि इससे हैवी क्रेन की ज़रूरत है और ये छोटी क्रेन का उपयोग किया गया, ऐसा कुछ लग रहा है आपको?
यहाँ पे जगह का प्रॉब्लम था और कुछ नहीं है।
जगह का प्रॉब्लम।
हाँ, इससे हो जाता काम, लेकिन जगह का प्रॉब्लम है और कुछ नहीं है।
किसका कॉन्ट्रैक्ट किसका है? आपके साहब का नाम क्या है?
अभी मेरे को नहीं पता है।
नहीं पता। अच्छा ठीक, आपका नाम?
मेरा नाम विनीत है।
વિનીત.
हाँ।
આ વિનીત જે છે, જે ક્રેનનો ચાલક હતો, ક્રેનનો ડ્રાઈવર હતો અને તેનું કહેવું છે કે કામગીરી આનાથી કરી જ રહ્યા હતા, પણ ક્રેન એકદમ ઇનબેલેન્સ થઈ અને આ જે બનાવ છે તે બનાવ બન્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પણ કદાચ જે કોન્ટ્રાક્ટર છે, આ પ્રકારના જ્યારે કામો થતા હોય, કોન્ટ્રાક્ટર હોય કે કોન્ટ્રાક્ટરની નીચેનો જે સુપરવાઇઝર હોય, તેઓ પણ અહીંયા ઊભા રહીને કામગીરી કરાવવાની આવશ્યકતા છે. આ ખૂબ જ મોટી જાનહાનિ થતાં થતાં રહી ગઈ હોય તેમ માની શકાય. આ પાઇપ નાખવાની કામગીરી જે છે, આ ભૂંગળા નાખવાની કામગીરી, ગટર લાઇન જે છે, ડ્રેનેજની લાઇન અહીંયા નખાઈ રહી છે અને તેની પાઇપ નાખવાની કામગીરી દરમિયાન આ બનાવ બન્યો છે અને બનાવ બનતા સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. રાતનો સમય હતો, પણ દિવસનો સમય હોત તો સો સો ટકા મોટી જાનહાનિ થવાની શક્યતાઓ વધી જતી હોત. પણ હવે જે અહીંયા આપ જોઈ શકો છો કે આ દુકાનો છે કે પછી દુકાનો હોય કે પછી મેડિકલ સ્ટોર હોય, તે અલગ અલગ પ્રકારની આ દુકાનો આવેલી છે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની અવર જવર પણ રહેતી હોય છે. આ જો દિવસે બનાવ બન્યો હોત તો કોઈ મોટી દુર્ઘટના અહીંયા સો સો ટકા થતી. હવે આ જે કોન્ટ્રાક્ટર છે, વીસ વર્ષનો ફક્ત આ ડ્રાઈવર છે. આ જે છોકરો જે છે જેની સાથે મેં વાત કરી છે તેની ઉંમર વીસ વર્ષ છે. આપ જોઈ શકો છો કે ઈંટ હોવાના કારણે ઈંટોનો ઢગલો છે, ઈંટોનો ઢગલો જો અગર ન હોત તો ક્રેન સો સો ટકા અહીંયા આ જે આ ખોદકામ કરવામાં આવેલ જે ખાડો છે ત્યાં પડતી અને ડ્રાઈવરને પણ નુકસાન થતું અને ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચતી. પણ આ ઈંટોના ઢગલાના કારણે પણ આ જે ક્રે જે ક્રેન છે તે ક્રેન ત્યાં એઝ it is આપ જે પ્રકારના દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રકારે સ્ટેબલ થઈ હોય તેમ આપ જોઈ શકો છો. પણ હવે આ જે કોન્ટ્રાક્ટરો જે છે તે કોન્ટ્રાક્ટરો આ ક્રેન આ બાજુ જમણી બાજુ જે છે તે જમણી બાજુ, અબરારભાઈ આ જરા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરશો. આ એક બાજુ એક માર્ગીય હાલ એક બાજુનો જે રોડ છે તે રોડ ચાલી રહ્યો છે, એટલે જમણી અને ડાબી બાજુ વાહનો એક જ માર્ગ પર ચાલી રહ્યા છે. એક જ માર્ગનો ઉપયોગ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે અહીંયા ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલી રહી છે. જો ક્રેન આ બાજુ એટલે કે ડાબી બાજુ આ જે પ્રકારે જમણી બાજુ પડી છે એ જ પ્રકારે ડાબી બાજુ પડી હોત તો કોઈ મોટી દુર્ઘટના થઈ શકત અને લોકોને ઈજાઓ પણ પહોંચતી. પણ સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી અને આ જે ક્રેન જે છે તે ક્રેન જમણી બાજુ જ્યાં ખોદકામ કરવામાં આવેલ છે ત્યાં ક્રેન ક્રેન જે છે તે ક્રેન પલટી જવાનો જે બનાવ છે તે બનાવ બન્યો છે. અને આપને ફરી એકવાર અમે દ્રશ્યો બતાવીએ કે જે અહીંયા ડ્રેનેજ લાઇનની જે કામગીરી છે તે કામગીરી ચાલી રહી હતી અને ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન આ બનાવ બન્યો છે, જેમાં ક્રેન પલટી જવાનો બનાવ બન્યો છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નથી થઈ, ડ્રાઈવર પણ સહી સલામત છે. અને આવા જ્યારે મોટા કામ થતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરો મોડી રાતે આજે મજૂર વર્ગના જે લોકો હોય, શ્રમજીવી જે લોકો હોય તેઓની પાસે કામગીરી કરાવતા હોય છે અને કોન્ટ્રાક્ટરો અને સુપરવાઇઝરો જાણે સૂઈ જતા હોય તેમ લાગી રહ્યું છે અને તેઓની નિગરાની વગર આ જે કામ થતા હોય અને જ્યારે તેઓની નિગરાની વગર કામ થતું હોય ત્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે. એટલે હવે કોન્ટ્રાક્ટર જે છે તે કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં પણ પાલિકાએ કોઈ પણ શિક્ષાત્મક જે પગલાં છે તે પગલાં ભરવાની આવશ્યકતા છે. ડ્રાઈવર જે છે તે ડ્રાઈવર ફક્ત ડ્રાઈવરની ઉંમર ફક્ત વીસ વર્ષ છે. હવે તેની પાસે હેવી લાયસન્સ છે કે નહીં તે પણ એક સવાલ છે. હવે જોવાનું એ રહેશે કે પાલિકા દ્વારા અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી જે છે તે કાર્યવાહી સુપરવાઇઝર, કોન્ટ્રાક્ટરના નીચે કદાચ સુપરવાઇઝર આવતા હશે પણ સુપરવાઇઝરની સુપરવિઝન વગર આ કામગીરી ચાલી રહેલ હોય તેમ લાગી રહ્યું છે. એટલે હવે જોવાનું એ રહેશે કે પાલિકા દ્વારા આવા જે કોન્ટ્રાક્ટરો છે બેદરકારી ભરતા આ કોન્ટ્રાક્ટરો છે તેઓના વિરુદ્ધમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે તો જોવાનું રહ્યું. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara. હજી આપણી સાથે એક રાહદારી છે, તેઓ સાથે વાત કરી. જી, કોઈ શું કહેશો આ પ્રકારે જ્યારે ક્રેન, આ તો સારું છે કે ડાબી બાજુ નહીં પડી, જમણી બાજુ પડી, જમણી બાજુ પડી જો સદનસીબે કોઈ જાનહાની એટલા માટે નથી થઈ કે રાત્રિના સમયે કામગીરી ચાલી રહી છે, અહીંયા લોકોની અવર જવર પણ ખૂબ જ રહેતી હોય છે. શું કહેશો?
આપણે કોન્ટ્રાક્ટરની બહુ જ નિષ્કાળજી છે અને એ હોવી ના જોઈએ. કોન્ટ્રાક્ટરે કાળજી રાખવી જોઈએ. કોઈ જાનહાનિ થાય, કોઈ મરી જાય, એની માટે એમને બહુ જ જોવું પડે અને એ ના થવું જોઈએ આવું.
અહીં તો કોઈ આ વીસ વર્ષની ઉંમર છે એ ડ્રાઈવર જે છે,
વીસ વર્ષની ઉંમર છે તો એની કને આ ક્રેનનું લાઇસન્સ કેવી રીતે આવ્યું હશે? એ બી જરૂરી છે તપાસ કરવી, એની તપાસ થવી જોઈએ અને એ જરૂરી છે.
શું કહેશો કોન્ટ્રાક્ટ, કારણ કે આવા મોટા કામ થતા હોય ત્યારે કોન્ટ્રાક્ટર તો ભલે ના પણ સુપરવાઇઝર તો હોવા જોઈએ.
સુપરવાઇઝર હાજર હોવા જોઈએ, એમની હાજરી વગર આ કામ થવું જ ના જોઈએ.
અગર
આવી જાનહાનિ થાય તો કોઈ મજૂર મરી જાય તો એની જવાબદાર કોણ રહેશે? કોન્ટ્રાક્ટર બી આ જવાબદારી પછી લેતા નથી.
અચ્છા, શું કહેશો આ અકસ્માત લઈને? જો ડાબી બાજુ થયું હોત તો ડાબી બાજુ રોડ ચાલુ છે,
ડાબી બાજુ રોડ ચાલુ હોત તો ઘણો બધો મોટો અકસ્માત થઈ શકત.
ડાબી બાજુ રોડ ચાલુ છે પણ ક્રેન ડાબી બાજુ પડી.
ક્રેન ક્રેન ડાબી બાજુ પડી હોત તો અકસ્માત બહુ મોટો, કોઈ ગાડી દબાઈ જાત કે કોઈ દબાઈ જાત, બહુ મોટી જાનહાનિ થતી બચી છે. એ ભગવાનનો શકુન માનવું જોઈએ અને આ લોકોએ કાળજી સુપરવાઇઝરને ઊભું રાખીને જ કામ કરવું જોઈએ.
તમારું નામ?
ઘનશ્યામ ગાંધી.
આ ઘનશ્યામભાઈનું કહેવું એવું છે કે સુપરવાઇઝરે ઊભા રહીને અને કોન્ટ્રાક્ટરે ઊભા રહીને કામગીરી કરાવવી જોઈએ. અમે પહેલાં તો આપને બતાવી દીધું કે આવા જે કોન્ટ્રાક્ટરો જે છે બેદરકારી ભર્યું જે કામ કરતા હોય તે કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં પાલિકાએ પણ હવે જે સખત જે રૂખ છે તે રૂખ અપનાવવાની જરૂર છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.